આપનું સ્વાગત છે આ ખાસ ચર્ચામાં. આજે આપણે એક એવી બાબત પર, એમ કહીએ કે, ઊંડા ઉતરીશું જે આપણા રોજિંદા અનુભવો, આપણા સંબંધો અને આપણી અસરકારકતાને મૂળભૂત રીતે ઘડે છે. આપણે વાત કરીશું પર્સપેક્ટિવ એટલે કે દૃષ્ટિકોણની અને પેરાડાઇમ શિફ્ટ એટલે કે આપણી વિચારવાની રીતમાં આવતા જે ક્રાંતિકારી બદલાવ છે એની.
હમ બહુ મહત્વનો મુદ્દો છે આ.
હા, અને આ ગહન વિષયને સમજવા માટે આપણે સ્ટીફન આર કોવીના ક્લાસિક પુસ્તક The Seven Habits of Highly Effective Peopleમાંથી એક ખૂબ જ પ્રચલિત અને શક્તિશાળી વાર્તાનો આધાર લઈશું. આપણો આશય, મતલબ કે, એ સમજવાનો છે કે આપણી માન્યતાઓ અને ધારણાઓનો સમૂહ, એટલે કે આપણો પેરાડાઇમ, એ કેવી રીતે આપણી વાસ્તવિકતાનું નિર્માણ કરે છે.
બરાબર.
અને એ પેરાડાઇમમાં આવતો બદલાવ કેવી રીતે આપણને વધુ સમજદાર અને અસરકારક બનાવી શકે છે.
ચોક્કસ.
તો ચાલો શરૂ કરીએ એ પ્રસિદ્ધ વાર્તાથી. સ્ટીફન આર કોવીએ પુસ્તકમાં એક પ્રભાવશાળી વાર્તા વર્ણવી છે પર્સપેક્ટિવ અને પેરાડાઇમ શિફ્ટ વિશે. એક વખતે કોવી ન્યૂયોર્કની સબવેમાં મુસાફરી કરી રહ્યા હતા.
હમ
રવિવારની સવાર હતી, વાતાવરણ એકદમ શાંત, આરામદાયક હતું.
હા, લોકો શાંતિથી બેઠા હતા, કોઈક અખબાર વાંચી રહ્યું હતું, કોઈક પોતાના વિચારોમાં ખોવાયેલું હતું. એકદમ સુખદ શાંતિ હતી ત્યાં.
હા, એ ન્યૂયોર્ક સબવેમાં રવિવારે સવારે કદાચ આવું જ હોય.
હા.
પણ અચાનક આ શાંતિનો ભંગ થયો. એક વ્યક્તિ તેના બાળકો સાથે ટ્રેનના ડબ્બામાં ચડ્યા.
ઓકે.
અને ચડતાની સાથે જ બાળકોએ ધમા- ધમાલ મચાવી દીધી. તેઓ ચીસો પાડી રહ્યા હતા, એકબીજાને ધક્કા મારી રહ્યા હતા, મુસાફરોના અખબારો ખેંચી રહ્યા હતા.
બાપરે.
વસ્તુઓ આમ તેમ ફેંકી રહ્યા હતા. ટૂંકમાં તેઓ સંપૂર્ણપણે બેકાબૂ હતા અને આખા ડબ્બામાં અરાજકતા ફેલાવી રહ્યા હતા.
એટલે વાતાવરણ તદ્દન બદલાઈ ગયું.
બિલકુલ. અને સૌથી વધુ આશ્ચર્યની વાત તો એ હતી કે તેમના પિતા, જે તેમની સાથે જ હતા, તેઓ જાણે આ બધું જોઈ જ ન રહ્યા હોય તેમ
હમ
સેક પર આંખો બંધ કરીને નિષ્ક્રિય બેઠા હતા. બાળકોની ધમાલ પ્રત્યે એમની ઉદાસીનતા સ્પષ્ટ દેખાઈ રહી હતી.
અચ્છા, એટલે બાળકો તોફાન કરે છે અને પિતા કશું જ નથી કરતા.
કશું જ નહીં.
અને અહીં જ કોવીના મનમાં એક ચોક્કસ પેરાડાઇમ આકાર લઈ રહ્યો હતો. પેરાડાઇમ એટલે, જેમ આપણે કહ્યું, આપણી દુનિયાને જોવાનો ચશ્મો, આપણો માનસિક નકશો, જે આપણી ધારણાઓ અને માન્યતાઓથી બનેલો હોય છે.
હા.
કોવી અને કદાચ બીજા મુસાફરો પણ પેલા પિતાના વર્તનને પોતાના પેરાડાઇમના ફિલ્ટરમાંથી જોઈ રહ્યા હતા.
બરાબર.
અને એ પેરાડાઇમ મુજબ કોવી અને અન્ય મુસાફરો સ્વાભાવિક રીતે જ ખૂબ ગુસ્સે થઈ રહ્યા હતા.
સ્વાભાવિક છે.
તેમના મનમાં વિચારો ચાલી રહ્યા હતા, આ કેવા બેજવાબદાર પિતા છે, પોતાના બાળકો પર જરાય ધ્યાન નથી આપતા, તેમને શિસ્ત કેમ નથી શીખવતા?
હમ
કેવી રીતે કોઈ વ્યક્તિ આટલી બેદરકાર હોઈ શકે કે તેના બાળકો આખી ટ્રેનને માથે લે અને તે કશું જ ન કરે? કોવીની અંદર અકળામણ વધી રહી હતી.
ગુસ્સો આવવો સહજ છે એ પરિસ્થિતિમાં. હા, આખરે ઘણી મથામણ પછી કોવીથી રહેવાયું નહીં. તેમને લાગ્યું કે કંઈક તો કહેવું જ પડશે. તેઓ થોડી હિંમત એકઠી કરીને પેલા વ્યક્તિ પાસે ગયા અને ખૂબ જ સંયમથી કહ્યું, મહાશય, માફ કરજો, પણ તમારા બાળકો બધાને ખૂબ પરેશાન કરી રહ્યા છે.
ઓકે, એમણે પૂછી જ લીધું.
હા, શું તમે મહેરબાની કરીને તેમના પર થોડું ધ્યાન આપશો અને તેમને કાબૂમાં રાખશો? તે વ્યક્તિએ ધીમેથી આંખો ખોલી, જાણે કોઈ ઊંડી તંદ્રામાંથી જાગ્યા હોય. તેમની આંખોમાં એક અજીબ ખાલીપો હતો.
હમ
તેમણે કોવી સામે જોયું અને અત્યંત ધીમા અવાજે કહ્યું, ઓ હા, તમે સાચા છો, હું જાણું છું.
અચ્છા.
હમ મારે કંઈક કરવું જોઈએ. અમે હમણાં જ હોસ્પિટલમાંથી આવી રહ્યા છે. લગભગ એક કલાક પહેલાં જ તેમની માતાનું અવસાન થયું છે.
ઓ.
તેમણે આગળ કહ્યું, મને ખુદને સમજાતું નથી કે મારે શું વિચારવું જોઈએ, શું કરવું જોઈએ, અને મને લાગે છે કે બાળકો પણ નથી જાણતા કે આ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો. તેઓ પણ આઘાતમાં છે.
આ તો આ તો બહુ મોટી વાત છે.
તો અને અકળામણ હતી તે ક્ષણભરમાં બાષ્પીભવન થઈ ગઈ.
હા.
તેમનો સમગ્ર દૃષ્ટિકોણ, તેમનો પેરાડાઇમ એકસો એંશી ડિગ્રી પર ફરી ગયો.
બિલકુલ.
ગુસ્સાનું સ્થાન ઊંડી, તીવ્ર સહાનુભૂતિ અને કરુણાએ લઈ લીધું. હવે તેમને પેલા પિતાની બેજવાબદારી નહીં, પણ તેમનું દુઃખ, તેમની લાચારી દેખાઈ રહી હતી.
એમનો જોવાનો નજરિયો જ બદલાઈ ગયો.
હા, અને તેમની પ્રતિક્રિયા ઠપકામાંથી મદદ કરવાની તીવ્ર ઈચ્છામાં પરિવર્તિત થઈ ગઈ.
આ વાર્તા પેરાડાઇમ શિફ્ટનું આનાથી વધુ શક્તિશાળી ઉદાહરણ ભાગ્યે જ મળે. તે સ્પષ્ટપણે દર્શાવે છે કે પેરાડાઇમ ફક્ત એક શૈક્ષણિક શબ્દ નથી, પણ આપણી વાસ્તવિકતાનો પાયો છે.
હમ.
આપણે દુનિયાને જેવી છે તેવી નથી જોતા, પણ આપણે જેવા છીએ, આપણા પોતાના પેરાડાઇમના ચશ્મા દ્વારા તેવા દુનિયાને જોઈએ છીએ. કોવીનો પ્રારંભિક પેરાડાઇમ હતો બેજવાબદાર પિતા.
બરાબર.
આ પેરાડાઇમ તેમના વિચારો, આ માણસ ખરાબ છે, તેમની લાગણીઓ, ગુસ્સો, અકળામણ અને તેમના વર્તન, ઠપકો આપવા જવું ને નિર્ધારિત કરતો હતો. પણ જેવી જ તેમને એક નિર્ણાયક નવી માહિતી મળી, પિતાની પત્નીના મૃત્યુના સમાચાર, તેમનો આખો માનસિક નકશો બદલાઈ ગયો.
હા.
તેમનો પેરાડાઇમ બે જવાબદાર પિતામાંથી દુઃખી અને લાચાર વિધુરમાં પરિવર્તિત થયો. આ નવા પેરાડાઇમે તરત જ તેમના વિચારો બદલ્યા. આ માણસ ઊંડા આઘાતમાં છે. તેમની લાગણીઓ બદલી, સહાનુભૂતિ, કરુણા આવી ગઈ.
અને વર્તન પણ?
અને તેમના સંભવિત વર્તન, મદદ કરવાની ઈચ્છાને પણ બદલી નાખ્યા.
આ જ છે પેરાડાઇમ શિફ્ટ. વાસ્તવિકતાને જોવાની, સમજવાની અને પ્રતિભાવ આપવાની રીતમાં આવતો મૂળભૂત ફેરફાર.
આ ખરેખર અદ્ભુત છે અને સાચું કહું તો થોડું ડરામણું પણ લાગે છે.
હા, એવું બની શકે.
એ વિચાર કે આપણી ધારણાઓ, જે આપણને સો ટકા સાચી લાગતી હોય, તે કેટલી અધૂરી અને ક્યારેક તો સંપૂર્ણપણે ખોટી પણ હોઈ શકે છે.
બરાબર.
આ નાનકડી વાર્તા આપણને આપણી પોતાની જ જજમેન્ટ કરવાની વૃત્તિ પર પ્રશ્ન ઉઠાવવા મજબૂર કરે છે. તો આ પેરાડાઇમ શિફ્ટનો ખ્યાલ કોવીની જે વ્યાપક ફિલોસોફી છે, ખાસ કરીને ઇનસાઇડ આઉટ અભિગમ, તેની સાથે કેવી રીતે બંધ બેસે છે?
ખૂબ જ સરસ મુદ્દો ઉઠાવ્યો. ઇનસાઇડ આઉટ અભિગમ એ કોવીની ફિલોસોફીનું હાર્દ છે એમ કહી શકાય.
હમ
તેનું મૂળભૂત સિદ્ધાંત એ છે કે સાચી અને લાંબા ગાળાની સફળતા કે ખુશી એ બહારની પરિસ્થિતિઓ બદલવાથી નથી મળતી, કે બીજા લોકોને સુધારવાનો પ્રયાસ કરવાથી કે પછી ફક્ત ઉપરછલ્લી ટેકનિક અપનાવવાથી પણ નથી મળતી.
અચ્છા.
તેની શરૂઆત અંદરથી થાય છે, આપણા પોતાના મૂળભૂત પેરાડાઇમ્સને સમજવાથી અને તેને સુધારવાથી.
એટલે આપણા પોતાનામાંથી.
હા, આપણા ચારિત્ર્યનું નિર્માણ કરવાથી. કોવી અહીં ચારિત્ર્ય નીતિ, કેરેક્ટર એથિક અને વ્યક્તિત્વ નીતિ, પર્સનાલિટી એથિક વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરે છે.
હા, એ શું છે?
જો, છેલ્લી સદીમાં ખાસ કરીને સફળતા માટે વ્યક્તિત્વ નીતિ પર વધુ ભાર મુકાયો. એટલે કે તમારી સામાજિક છબી કેવી છે, તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ, તમારી એટીટ્યૂડ મેનેજમેન્ટ ટેકનિક વગેરે.
ઓકે, એટલે બાહ્ય દેખાવ પર વધુ ધ્યાન.
હા, આ બધું ઉપરછલ્લું છે, જાણે છોડના પાંદડા અને ફૂલો પર કામ કરવું. જ્યારે ચારિત્ર્ય નીતિ મૂળભૂત સિદ્ધાંતો પર આધારિત છે, જેમ કે પ્રામાણિકતા, અખંડિતતા, ન્યાય, ધીરજ, માનવ ગરિમા પ્રત્યે આદર.
એટલે કે મૂળિયા પર કામ કરવું.
બરાબર. આ છોડના મૂળિયાને મજબૂત કરવા જેવું છે. સબવેની ઘટનામાં જો કોવી ફક્ત વ્યક્તિત્વ નીતિ પર ધ્યાન કેન્દ્રિત કરત, તો કદાચ તેઓ પોતાની વાત વધુ સારી રીતે રજૂ કરવાનો પ્રયાસ કરત.
પણ પણ અંદરથી તો ગુસ્સો હોત જ.
હા, તેમનો આંતરિક ગુસ્સો અને જજમેન્ટ કદાચ એવા જ રહેત, પરંતુ પેરાડાઇમ શિફ્ટ થવાથી તેમનો આંતરિક પાયો જ બદલાઈ ગયો. તેમણે પરિસ્થિતિને ચારિત્ર્ય નીતિના સિદ્ધાંતો, કરુણા, સમજણ દ્વારા જોવાનું શરૂ કર્યું. ઇનસાઇડ આઉટ અભિગમ કહે છે કે જો તમારે બહારની પરિસ્થિતિ, જેમ કે લોકો સાથેના સંબંધો, તમારી અસરકારકતા સુધારવી હોય, તો પહેલાં તમારી અંદર કામ કરવું પડશે.
તમારા પેરાડાઇમ્સ તમારા ચારિત્ર્ય પર.
બરાબર.
એટલે કે સાચો બદલાવ એ દેખાવનો કે ટેકનિકનો નથી, પણ દૃષ્ટિકોણ અને ચારિત્ર્યનો છે. આ સમજાયો. તો હવે મને એ જાણવામાં રસ છે કે કોવીની જે સાત આદતો છે, સેવન હેબિટ્સ, તેમાંથી કઈ આદતો આ પેરાડાઇમ શિફ્ટને સમજવામાં અને કેળવવામાં ખાસ મદદરૂપ થાય છે?
હા.
કારણ કે આદતો જ એ સાધન છે જેનાથી આપણે ઇનસાઇડ આઉટ બદલાવ લાવી શકીએ, ખરું ને?
ચોક્કસ. આમ તો બધી જ આદતો એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલી છે અને આંતરિક બદલાવમાં મદદ કરે છે.
પરંતુ આ સબવેની વાર્તા અને પેરાડાઇમ શિફ્ટના સંદર્ભમાં બે આદતો સીધી રીતે લાગુ પડે છે અને ખૂબ જ મહત્વની છે.
કઈ બે?
પહેલી છે આદત એક, બી પ્રોએક્ટિવ, એટલે કે સક્રિય બનો.
પ્રોએક્ટિવ.
હા, પ્રોએક્ટિવિટીનો અર્થ ફક્ત પહેલ કરવી એટલો જ નથી. તેનો ગહન અર્થ એ છે કે મનુષ્ય તરીકે આપણી પાસે કોઈ પણ પરિસ્થિતિ કે ઉત્તેજના, સ્ટિમ્યુલસ અને આપણા પ્રતિભાવ, રિસ્પોન્સ વચ્ચે
પસંદગી કરવાની શક્તિ છે.
બરાબર, પસંદગી કરવાની સ્વતંત્રતા અને શક્તિ છે. આપણે ફક્ત સંજોગોના શિકાર નથી, આપણે આપણા પ્રતિભાવના માલિક છીએ.
હમ
સબવેની ઘટનામાં કોવીનો પ્રારંભિક પ્રતિભાવ રિએક્ટિવ હતો. બાળકોનું તોફાન એ ઉત્તેજના જોયું અને સીધો ગુસ્સો અને નિંદાનો પ્રતિભાવ. એ પ્રતિક્રિયા આવી. આમાં તેમની પસંદગી ન હતી, એ લગભગ સ્વચાલિત પ્રતિક્રિયા હતી.
હા, તરત જ રિએક્શન આવ્યું.
પણ જેવી જ નવી માહિતી મળી, તેમણે સભાનપણે કે અર્ધસભાનપણે એક અલગ પ્રતિભાવ પસંદ કર્યો, સહાનુભૂતિ અને સમજણનો. આ પ્રોએક્ટિવ બનવાનું ઉદાહરણ છે. તેમણે પોતાની લાગણીઓ અને વર્તનને પરિસ્થિતિના ગુલામ બનવા દીધા નહીં.
એટલે કે તેમને પોતાના રિએક્શનને કંટ્રોલ કર્યું.
હા. પ્રોએક્ટિવ વ્યક્તિ પોતાના સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સ, એટલે કે પ્રભાવના વર્તુળ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, એવી બાબતો પર જે તેઓ ખરેખર બદલી શકે છે, જેમ કે પોતાની વિચારસરણી, પોતાની પ્રતિક્રિયા, પોતાના શબ્દો.
અને જે નથી બદલી શકતા એના પર નહીં.
બરાબર. તેઓ સર્કલ ઓફ કન્સર્ન, એટલે કે ચિંતાના વર્તુળ, એવી બાબતો જે તેમના નિયંત્રણ બહાર છે, જેમ કે બીજા લોકોનું વર્તન, હવામાન, રાજકારણ વિશે ફરિયાદ કરવામાં કે ચિંતા કરવામાં પોતાની શક્તિ વેડફતા નથી. પેલા પિતાનું વર્તન શરૂઆતમાં કોવીના સર્કલ ઓફ કન્સર્નમાં હતું, પણ પોતાની પ્રતિક્રિયા બદલવી તે તેમના સર્કલ ઓફ ઇન્ફ્લુઅન્સમાં હતું.
આ ખરેખર શક્તિશાળી વિચાર છે કે બાહ્ય સંજોગો ગમે તે હોય, આપણો આંતરિક પ્રતિભાવ પસંદ કરવાની સ્વતંત્રતા હંમેશા આપણી પાસે રહે છે.
પણ ઘણીવાર, ખાસ કરીને જ્યારે લાગણીઓ તીવ્ર હોય, ત્યારે આ સ્વતંત્રતાનો ઉપયોગ કરવો ખૂબ અઘરો લાગે છે.
હા.
કદાચ બીજી આદત આમાં મદદ કરે. બરાબર. આ અસરકારક આંતરવૈયક્તિક સંવાદની ચાવી છે. કોવી કહે છે કે મોટાભાગના લોકો જ્યારે બીજાને સાંભળે છે ત્યારે તેઓ ખરેખર સમજવાના ઈરાદાથી નથી સાંભળતા.
પણ જવાબ આપવા માટે સાંભળે છે.
હા, જવાબ આપવાના, પોતાની વાત રજૂ કરવાના કે પછી પોતાની સલાહ આપવાના ઈરાદાથી સાંભળે છે. તેઓ મનમાં પોતાનો જવાબ તૈયાર કરી રહ્યા હોય છે.
હમ આ તો સાચી વાત છે.
સબવેની ઘટનામાં કોવીએ શરૂઆતમાં સમજ્યા વિના જ નિર્ણય બાંધી લીધો હતો. તેમણે પેલા પિતાને સમજવાનો પ્રયત્ન કર્યો જ નહોતો, બસ પોતાના પેરાડાઇમના આધારે તેમને જજ કર્યા હતા.
હા.
પરંતુ જે ક્ષણે તેમણે ખરેખર પેલા વ્યક્તિની વાત સાંભળી, ફક્ત શબ્દો નહીં પણ શબ્દો પાછળની પીડા અને પરિસ્થિતિને સમજવાનો પ્રયત્ન કર્યો, તે જ ક્ષણે પેરાડાઇમ શિફ્ટ શક્ય બન્યો.
કોવી આને એમ્પેથેટિક લિસનિંગ, એટલે કે સહાનુભૂતિપૂર્વક સાંભળવું કહે છે.
એમ્પેથેટિક લિસનિંગ.
હા, એનો અર્થ એ નથી કે તમે સામેવાળા સાથે સહમત થાઓ. તેનો અર્થ છે કે તમે તેમની વાતને તેમના દૃષ્ટિકોણથી, તેમની લાગણીઓ અને તેમના સંદર્ભ સાથે ઊંડાણપૂર્વક સમજવાનો નિષ્ઠાવાન પ્રયાસ કરો.
જાણે એમના જૂતામાં પગ મૂકીને જોવું.
બરાબર કહ્યું. તમારે તેમની આંખોથી દુનિયા જોવાનો પ્રયત્ન કરવાનો છે. જ્યારે આપણે ખરેખર કોઈને સમજી લઈએ છીએ, ત્યારે જ આપણે આપણી વાત અસરકારક રીતે રજૂ કરી શકીએ છીએ અને સાચો સંવાદ સ્થાપિત કરી શકીએ છીએ. આદત પાંચ એ પ્રોએક્ટિવિટીને આદત એક વ્યવહારમાં મૂકવાનું એક શક્તિશાળી સાધન છે, કારણ કે તે આપણને પ્રતિક્રિયા આપતા પહેલા થોભીને સમજવાનો વિકલ્પ આપે છે.
પહેલા સમજો, પછી સમજાવો. સાંભળવામાં ખૂબ સરળ લાગે છે, પણ રોજિંદા જીવનમાં આનો અમલ કરવો એક મોટો પડકાર છે.
ચોક્કસ છે.
આપણે બધા કેટલી વાર વાતચીતમાં સામેવાળાની વાત પૂરી થાય તેની રાહ જોતા હોઈએ છીએ, જેથી આપણે આપણો મુદ્દો રજૂ કરી શકીએ, નહીં કે ખરેખર તેઓ શું કહેવા માંગે છે તે સમજવા માટે.
હા, એવું બને છે.
તો આ બધી ચર્ચાનો પેરેડાઇમ શિફ્ટ, પ્રોએક્ટિવિટી અને ખાસ કરીને સમજણ કેળવવાની આદતનો આપણા જેવા સામાન્ય લોકો માટે રોજિંદા જીવનમાં શું અર્થ છે? આ જ્ઞાન આપણને કેવી રીતે વધુ સારા બનાવી શકે?
આ સિદ્ધાંતોની સુંદરતા એ છે કે તે ફક્ત મોટા ફિલોસોફિકલ મુદ્દાઓ નથી, પણ રોજિંદા જીવનમાં અત્યંત વ્યવહારુ છે.
હમ
સૌથી પહેલો અને મહત્વનો બોધપાઠ એ છે કે આપણે આપણી પોતાની ધારણાઓ અને જજમેન્ટ પ્રત્યે વધુ સજાગ અને કદાચ થોડા શંકાશીલ બનવાની જરૂર છે.
એટલે તરત માની ન લેવો.
હા, આપણને જે દેખાય છે તે હંમેશા સંપૂર્ણ સત્ય નથી જ હોતું. જ્યારે પણ આપણે કોઈ વ્યક્તિ, પરિસ્થિતિ કે ઘટના વિશે મનમાં કોઈ અભિપ્રાય બાંધીએ, ખાસ કરીને નકારાત્મક, ત્યારે આપણને સબવેની વાર્તા યાદ આવવી જોઈએ.
બરાબર.
આપણે પોતાને પૂછી શકીએ, શું હું આખી વાર્તા જાણું છું? શું આ વ્યક્તિના વર્તન પાછળ કોઈ એવું કારણ હોઈ શકે જે મને દેખાતું નથી? શું મેં ખરેખર તેમના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયત્ન કર્યો છે? આત્મપરીક્ષણની આ ક્ષણ જ આપણને રિએક્ટિવ બનવાથી રોકી શકે છે અને પ્રોએક્ટિવ પ્રતિભાવ પસંદ કરવાની તક આપી શકે છે.
એટલે કે થોભીને વિચારવું.
હા. બીજું, આદત પાંચનો સભાનપણે અભ્યાસ કરવાથી આપણા સંબંધોમાં ખરેખર ક્રાંતિકારી સુધારો આવી શકે છે, ભલે તે પરિવારના સભ્યો સાથે હોય, મિત્રો સાથે હોય કે પછી સહકર્મચારીઓ સાથે.
કઈ રીતે?
જ્યારે લોકો અનુભવે છે કે તેમને ખરેખર સાંભળવામાં અને સમજવામાં આવી રહ્યા છે, ત્યારે વિશ્વાસ વધે છે, સંઘર્ષ ઘટે છે અને સહકાર વધે છે.
હમ.
ગેરસમજો, જે મોટાભાગના ઝઘડાઓનું મૂળ હોય છે, તે ટાળી શકાય છે.
એ તો સાચી વાત છે.
એટલું જ નહીં, આ સિદ્ધાંતો ફક્ત આંતરવૈયક્તિક સંબંધો પૂરતા સીમિત નથી. તે સમસ્યાઓના ઉકેલ, નિર્ણયો લેવામાં અને નવી વસ્તુઓ શીખવામાં પણ મદદરૂપ થાય છે.
અચ્છા.
જ્યારે આપણે કોઈ સમસ્યાને ફક્ત આપણા જ દૃષ્ટિકોણથી જોઈએ છીએ, ત્યારે આપણને મર્યાદિત ઉકેલો જ દેખાય છે. પણ જ્યારે આપણે અન્યના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, ત્યારે નવા વિચારો અને ઉકેલોના દ્વાર ખુલે છે.
એટલે વધુ સારા ઉકેલો મળે.
હા, તે આપણને વધુ સર્જનાત્મક અને અસરકારક બનાવે છે. આ એક પ્રકારની માનસિક નમ્રતા કેળવે છે, એ સ્વીકારવાની તૈયારી કે આપણી પાસે હંમેશા બધા જવાબો નથી હોતા.
એટલે કે આ ફક્ત બીજાને સમજવાની વાત નથી, પણ પોતાની જાતને વધુ સારી રીતે સમજવાની અને પોતાની મર્યાદાઓને ઓળખવાની પણ વાત છે.
બિલકુલ.
આ ખરેખર એક આહા ક્ષણ છે. એ સમજવું કે આપણો દ્રષ્ટિકોણ બદલીને આપણે ફક્ત આપણી લાગણીઓ જ નહીં, પણ પરિસ્થિતિના પરિણામને પણ બદલી શકીએ છીએ.
હા, પરિણામ બદલી શકાય છે.
આ જ્ઞાન મેળવનાર વ્યક્તિ ચોક્કસપણે ભવિષ્યમાં વધુ વિચારશીલ, ઓછી ટીકાત્મક અને વધુ સહાનુભૂતિશીલ બનવા પ્રેરાશે.
એવી આશા રાખી શકીએ.
તો આજના આ ઊંડાણપૂર્વક વિશ્લેષણનો મુખ્ય સાર એ જ છે કે આપણો પેરાડાઇમ, આપણો દ્રષ્ટિકોણ એ કાચ જેવો છે જેના દ્વારા આપણે દુનિયા જોઈએ છીએ.
બરાબર.
અને જો કાચ ધૂંધળ્યું હોય, ખોટો હોય કે અધૂરો હોય, તો આપણને દેખાતી દુનિયા પણ એવી જ હશે. સ્ટીફન કોવીની સબવેની વાર્તા એક શક્તિશાળી રૂપક છે, જે બતાવે છે કે કેવી રીતે એક નાનકડી માહિતી, એક ક્ષણની સમજણ એ કાચને સાફ કરી શકે છે અને આપણી સમગ્ર વાસ્તવિકતાને બદલી શકે છે. ગુસ્સાને કરુણામાં, નિંદાને સમજણમાં પરિવર્તિત કરી શકે છે.
ખૂબ સરસ સારાંશ.
અને આ પરિવર્તન લાવવાની ચાવી કોવીની પાંચમી આદતમાં રહેલી છે. પહેલા સમજવાનો પ્રયત્ન કરો, પછી સમજાવવાનો.
મુખ્ય ચાવી.
સહાનુભૂતિપૂર્વક સાંભળવાની અને બીજાના પેરાડાઇમને ખરેખર ગંભીરતાથી લેવાની ક્ષમતા કેળવવી એ ફક્ત સારા સંબંધો માટે જ નહીં, પણ વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સાચી અસરકારકતા પ્રાપ્ત કરવા માટે અનિવાર્ય છે.
અને અંતે, આ ચર્ચાને સમાપ્ત કરતા પહેલા સાંભળનાર માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી જઈએ છીએ.
હા, જરૂર.
આપણે બધાના મનમાં એવા કયા અનચેલેન્જ્ડ પેરાડાઇમ્સ, એવી કઈ ઊંડી ઘર કરી ગયેલી ધારણાઓ હોઈ શકે છે જે આપણી રોજિંદી વાતચીત, આપણા નિર્ણયો અને આપણા સંબંધોને કદાચ આપણી જાણ બહાર જ નકારાત્મક રીતે પ્રભાવિત કરી રહ્યા હોય?
હા, આ વિચારવા જેવું છે.
આ અઠવાડિયે શું આપણે કોઈક નાની રોજિંદી પરિસ્થિતિમાં, કદાચ કોઈ સહકર્મી સાથે મતભેદ થાય કે પરિવારમાં કોઈ દલીલ થાય ત્યારે પ્રતિક્રિયા આપતા પહેલા એક ક્ષણ માટે અટકી શકીએ?
એક નાનકડો પોઝ.
હા, શું આપણે આપણી જાતને પૂછી શકીએ કે સામેવાળી વ્યક્તિનો દૃષ્ટિકોણ શું હોઈ શકે છે અને ખરેખર સમજવાનો એક નાનો સભાન પ્રયાસ કરી શકીએ?
હમ.
આ નાનકડો પ્રયાસ પણ કદાચ એક મોટા પેરાડાઇમ શિફ્ટની શરૂઆત બની શકે છે. આ વિચાર સાથે અમે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ.